જો ભાઈ વરસાદ આવી ગયો ને ત્યાં બધામાં નથી ઉગેલી. આપણે ડુંગળી વાવી છે ને ખેતરમાં, એ તો તાક તાક ઉગી છે પારવી પારવી. ને આજે ભાઈ આપણો સુખનો સૂરજ ભાઈ નથી ઉગેલો. સૂરજ દેખાણો છે પણ ભાઈ આપણો ઉગ્યો નથી. ને આપણે ભાઈ નેવરા હતા તો આવી ગયા હતા ભાઈ આપણે ખેતરની અંદર આટા મારવા આવેલા છે. પણ ભાઈ તમને દેખાડીએ ને તો ભાઈ આવા જો એટલામાં નથી ઉગી, તાક ઉગી ખાલા ખાલે ભાઈ ઉગેલી છે પારવે પારવી. હવે આમાં કરશું તો અમને ખબર નથી. આપણે ચાર વીઘાની ભાઈ વાવી હતી, પણ જો આગળ ઉગી ગઈ તો ભાઈ પછાડીએ નથી ઉગેલી. જોવો એવી રીતે ભાઈ ઉગી ગઈ છે ને ભાઈ પૂનમ નજીક છે ને, તો ભાઈ સાંદા મામા પણ દેખાય છે. ને આ સાઈડ ભાઈ સુરતભાઈ આથમવાની તૈયારી છે. ને આપણે છે એ આપણા ખેતરે આટો મારવા આવેલા. તાક તાક ઉગેલી છે અને એ પણ પારવી પારવી ઉગેલી છે. હવે તો શું કરશે કોને ખબર ભાઈ. તો તમને ભાઈ દેખાડીએ કે ભાઈ ગામ ગામડે છે ને ભાઈ દી આથમતો હોય ને એનો નજારો કેવો હોય ને તો તમને દેખાડીએ. તો ભાઈ ગામડે છે ને દી આથમતો હોય ને નજારો ભાઈ કંઈક આ રીતનો હોય છે, મસ્ત મજાનું ભાઈ શાંત વાતાવરણ. ને આપણે ભાઈ આ કેરામાં પાણી નહોતું પાયું ને તેમાં થોડીક સારી ઉગી છે. બાકી તો આ બાજુ સારી ઉગી ગઈ, આ બાજુ ભાઈ બધી ઠીક ઠીક છે. આ બાજુ તો ભાઈ રેડી ઉગેલી છે, પણ તો એટલી બધી ભાઈ ખાસ નથી ઉગેલી. જો સુરતભાઈ હાથમાંની તૈયારીમાં છે ને આપણે ભાઈ ખેતરે આટો મારીએ. જોવા તો આવવું જ પડે ને, કેમ કે ભાઈ માય વરસાદ રહ્યો છે, આજ ખેતરમાં હલાય એવું હતું તો આટો મારવા આવી ગયા હતા. કેમ કે એટલા દિવસથી તો ભાઈ ખેતરમાં હલાય એવું હતું નહીં, તો કાંઈ આવતા નહીં. તો એ છે ને ધોરિયામાં હાલીએ. આ એટલામાં છે ને ભાઈ આપણે પાણી નહોતું પાયું, પાવાનું હતું ત્યાં સાંજે વરસાદ આવી ગયો હતો. એટલામાં ભાઈ એટલી બધી ખાસ થોડી ખારી ઉગેલી છે. ને પાયલામાં તમને દેખાડીએ કેવી ઉગી. તો આપણે ભાઈ નથી પાયેલી ને આ બે કેરા છે ને ભાઈ પાયેલા છે. તો આમાં ભાઈ તમને તાક તાક દેખાતી હશે, એમાં ભાઈ લાગત હરખી ઉગેલી છે. તો પાયેલામાં ને આમાં એટલો ફેર પડી ગયેલો છે આપણે. હવે ભાઈ દી આથમવાની તૈયારીમાં. ગામડે દી આથમતો હોય ને નજારો ભાઈ કંઈક આ રીતનો થતો હોય છે. ને એમાં પાછા આપણે વાડીએ ખેતરે થઈએ એટલે એની મજા કંઈક અલગ જ હોય છે. જય માતાજી ભાઈ, બાપા સીતારામ. અમારે ભાઈ આજનો વરસાદ હતો, આજે તો ભાઈ અમારે વરસાદ નથી આવ્યો. સવારમાં થોડાક છાંટા હતા, અત્યારે રહી ગયેલો છે. ભાઈ વરસાદ હવે રહી ગયો તો સારું ભાઈ, નહીં તો વધેલું એ બધું ના થાય ને ભાઈ. આ પડામાં તમે જોવો ને તો તમને એમ લાગે કે સિંગ ભાઈ વાવી દીધી છે, એટલી બધી સિંગ ઉગી ગઈ છે. જુઓ કોકને એમ લાગે ભાઈ વાવી દીધેલી છે, એટલી બધી સિંગ ઉગી ગઈ છે. ને આપણા ખેતરમાં જોઈએ તો ભાઈ આપણે ડુંગળી સોંપે વાવેલી છે. આવ્યા હતા ભાઈ આટો મારવા. કેમ કે ભાઈ વરસાદ આવતો હતો ઘણા સમયથી, તો ભાઈ આટો મારવા નહોતા આવી શકતા. તો આજે ભાઈ વરસાદ નહોતો આવ્યો તો આટો મારવા આવી ગયા હતા. થોડો ગારો છે પણ આવ્યા હતા આટો મારવા. તમારા લોકોનો ભાઈ વરસાદ છે કે નહીં? હવે હવે છે ને ભાઈ દી આથમી ગયો છે, જુઓ તમને દેખાતો હશે વિડીયોમાં લાઈવમાં. દી આથમી ગયો છે, આ સાઈડ દી આથમી ગયો છે. તો આ બાજુ ચાંદા મામા ભાઈ જોવો મસ્ત મજાના દેખાય છે. જેમ દી આથમતો જાહે એમ ચાંદા મામા દેખાય. એમાંય તે ભાઈ બાપાની પૂનમ છે નજીક, હવે પાંચ તારીખે બાપાની પૂનમ છે, એટલે ચાંદા મામાનો ભાઈ પ્રકાશ થોડોક વધારે દેખાય. એમ જ લાગશે કે ભાઈ દિવસ જ છે, રાત પડે તો ભાઈ દિવસ જ દેખાય આપણને. હા, દેખાય છે બધી સિંગ ઉગી ગયેલી છે, જુઓ આખા પડામાં પછી ઉગી ગયેલી છે. જો મસ્ત મજાનું હવે ધીમે ધીમે અંધારું થઈ જશે, કેમ કે ભાઈ દી હાથમાં જાય પછી અંધારું તો થવાનું જ છે. હવે આપણે તે ભાઈ ધીમે ધીમે જઈએ ઘર તરફ, કેમ કે આટો મારવા આવેલા હતા તો આટો મરાઈ ગયો છે, તો જઈએ હવે ઘરે. જો ભાઈ એકલી સિંગ જ ઉગી ગયેલી છે. જો કોકને એમ લાગે કે વાવેલી છે એ રીતની ભાઈ સિંગ પાછી કાયદેસર ઉગેલી છે, એવું નહીં કે ભાઈ ખાલી ત્યાગ ત્યાગ, પણ કાયદેસર ભાઈ વાવેલી હોય એમ જ ઉગેલી છે. આવો ગારો થઈ ગયો વરસાદનો. જો આવો ગારો, કેવો ગારો છે તમે જુઓ. આ ઢગલો આખો વરસાદનો ભાઈ પલળી ગયો હતો તો ઢાંકી દીધેલો છે. ને અહીંયા બેલા મૂક્યા હતા, કેમ કે ભાઈ ઓળખાથી પાણી ગળી જતું હતું ને, તો રાતે ભાઈ આપણે બે વાગ્યા બેલા મૂકી દીધા હતા. ને ઓલા ભાઈ શું કરે કાંઈ ખબર નથી, જાય છે ને ઘર બાજુ.
છે ને ભાઈ, આપણે અહીંયા માલ થોડોક ઓછો વધારે હોય ને તો ઝટકા મશીન ચાલુ થઈ ગયેલું તો છે, પણ આપણે છે ને શેડો નાખી દઈએ ઝટકા મશીનનો. આમ આમ શેડો નાખવાનો હોય, જો કઈ રીતનો નાખવાનો તો આ રીતનો. ભાઈ ઇમરજન્સીમાં નાખવો પડે, નકર આપણે પાછા ઉપર લઈ જો નખાઈ ગયો છે શેડો. હવે જઈએ ઘરે, કેમ કે ભાઈ ઝટકા મશીન બંધ હોય તો પાછા માલ બાલ ગળી જતા હોય, તો એનો પાવર છે ને ભાઈ આ ઢગલામાં પાછો જતો હોય. તો હવે જઈએ ભાઈ ઘર તરફ.